Happy birthday to you, happy birthday to you.
એ આયો આયો ફૂલ, આ ફૂલ બને અંગારે, આને એવું કામ છે મારા ભાઈ.
પછી વિકાસ કે મારે પીવી ચાય, તો મેં કીધું હાલો અહીંયા રજવાડી પીતાય. તો એ કે રજવાડી મની મારે એ કે ગુગલીની ચાય પીવી. જીનો સાહુકાર. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. સવાર સવારમાં થઈ ગયા છે રેડી, ટિફિન પણ થઈ ગયું રેડી. પપ્પા વાત જોઈ રહ્યા આની તરબૂચ ખાવાની.
તરબૂચ કેવો નીકળે?
તમે તો આની લેરે ના પડે, તમે ઊભો ઊભો જો પાડો ને એને હરખે હો તો એની
આ હાજી રાત નતો રાખ, રાતે ચાલુ હોય ને.
એ હવે ખાવો જ જોઈએ ને, બગડી જશે.
ખબર જ નહીં ઘણું.
રાત આખી નકર રહે જ નહીં કાંઈ નકર.
તો પછી કા હું રાખી જાય તો કાઢું લેવો જોઈએ ને કે હાલો હવે
યાદ ના આવે માની કો પીયો એ
અત્યારે ઉનાળો હોય, આ રખાય જ નહીં, ખાવું જ જોઈએ.
ના, થોડોક ઠંડો થયેલો હોય ને તો મજા આવે.
સરસ મજાનો ઠંડો ઠંડો ફ્રીજમાં પડ્યો હતો ને આજ ચા નથી પી, તરબૂચ ખાવું.
ચાલો ચાય પીએ.
ચા હવે શું પી?
ખાવ જોરે છે.
આ ફેરે પણ આ એટલે મીઠા થશે.
ઓ જોઈએ તો હા લાય.
આવરી આવું કામ પડે મચ્છરિયા
જામુ જામુ મધ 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 ને મછલિયા.
મધ છે ક્યાં? આ ઈ આખા જાંબુ ને મીઠા કરી નાખશે.
અહીંયા બધો ખાવ જાય આ.
મીઠાશ તો મીઠાશ આવી જાય એમાં જાંબુમાં.
ચક્કલીઓ ને બધા આ ફેરે તો જોરદાર.
એ બધા બચારામાં ઝાડ હોય ને એમાં બધા પામે. ભલે આપે કંટાળા આવે, અહીંયા બધું ખરાબ કરશે.
આ બધો બગાડ છે. નીચે હું પાથરું નાખશું કાણું પડે સવારે.
રોજ પાથર ના આવે, જાણે એક દી કરતો હોય.
આ 15-20 દી રખાય અને પછી સાંભુ નખાય.
તો હાલે.
હા, મહેમાન આવે તો તમે સાઈયા જોઈ તો કામ આવે અહીંયા. પબ્લિક બાઈ છે અહીંયા બાપુ.
છાયું બાકો જોર બાકી જોરદાર કરતો. તો હું ખાઈ લઉં થોડીક તરબૂચ, પછી આપણે નીકળ્યા છું શોપ બાજુ. થઈ ગયા છે એકદમ રેડી.
રેડી રેડી, આ રહી જાય છે રેડી.
હવે ટિફિન રહી જાય.
તો બપોર થઈ ગયા ને એટલે તમને યાદ ના આવે.
હવે કેવો ખાશું?
એ તો અત્યારે થોડોક છે ને નાસ્તો કરે ને એટલે બેટા બધું ભૂખ લાગતી ને એ અહીંયા બધું બરાબર લાગી.
હા, એ મજા નથી આવતી લાગે.
કી નાખતા નથી ને તો એ ઘર નથી મિલતી બોલ. કાંઈ તે કાંઈ ના રે ના, કી નથી રાખતી.
દૂધ તો જડતું જ છે.
ઈ છે ને અહીંયા જે તે ઝાલવા મજા ના આવે, પછી કટાડા કરાવતી.
તો જ અમારા બર્થડે બોય આ ચુકા હે. અને આનું ગજુ જોઈને તમે કહી દો કે આ ભાઈને કેટલા વર્ષ થયા હશે.
કેટલા થયા તમે કમેન્ટ કરીને કહી દેજો વિજુભાઈને, બરાબર?
હા, કમેન્ટમાં કહી દેજો.
વિજુભાઈ કહી દેશે, ટેન્શન લેતા નહીં.
ના, સાચું કહેશો તો ઠીક છે, નકર હું બધાને રિપ્લાય દઈશ કે આ ભાઈ કેટલા વર્ષનો હોય.
ના, વિજુભાઈ એક એક જોડી દેશે બધાને ફ્રી. આ જોડી કે છે.
મને કેમ લાગે આજ તું મસાજ ને ફેસ વોશ ને સેસ વોશ ને કરાવી આવ્યો?
ફેસ વોશ બેસ વોશ નથી કરાયો, સલૂનમાં ગયો તો જો કટિંગ કરાય તું ખોટું બોલે મસાજ નો.
અરે હું તો પૂછતો હતો, કહેતો નતો.
ખાલી કટિંગ કરાય ભાઈ, ટાઈમ નતો મળ્યો હમણાં એટલે કટિંગ થયો નતો.
હા, તમારા જેવો લાગો એટલે મેં કીધું કાંઈક સેટિંગ બેટિંગ કરાવી આવે લાગે.
લાગો ને તમારા જેવો તો બસ, તમારા જેવો લાગો ખબર ભાઈ.
શું હે તો હવે આજ
તમે કેવો માં ભાઈ નનકી તમને તકલીફ દઈ દઉં ભાઈ, એમની નનકી એક તકલીફ દઈ દઉં.
એમ અમે કહેશું આવે પછી અમે નનકી જગ્યાએ ત્યાં છું નહીં,
સાંજે હું નિયમ ભાઈ,
ખબર જ હોય ભાઈ તમારી.
સાંજે જવાનું છે અત્યારે મારે સાઈડ ઉપર.
ઈ સાઈડ ઉપર અમે ને સાઈડમાં કરી નાખો એમ હતું.
ના ના, એટલે પેલા હું જઈશ કણજરા દાદા માતાજી દર્શન કરો, કેમ કે કાલે ગુરુવારે તો ગયો નતો, આજ જઈશ જોઈશ રિટર્ન વેલો વહી આવીશ તો આપણે આજે લેશું, નકર કાલે લેશું, બરાબર ભાઈ?
હા, તો આજે વિમલભાઈ નો બર્થડે, વિમલભાઈ સદા સુહાગન રહો.
હા, 10 ભેગા
ચતરી લાગે દીકરા, ચતરી.
છત્રી આવે ને તો બસ.
ફાઇનલી આપણા વિમલભાઈ લઈ આવ્યા છે થાર 4x4.
4x4 4x4 Vijubhai વાંય બાંધીને ઢેડી ગયા છું ભેગા. હાલો,
ઓ હા, બસ.
હા યો 4x4 નો ઘેર બતાવ તો ખાલી દાંડો બતાવ 4x4 નો. ગિફ્ટ મળી ગયું ભાઈ આજ સવાર સવારના મને તો.
ઓ વાળે વાહ, ગિફ્ટ બિફ્ટ તમને આવે કા?
અમને તો આવે ને મારો ભાઈ, એમ ફેમસ માણા,
અમે ને તો કોઈ ગિફ્ટ આવ્યા નહીં યાર.
અમે ફેમસ માણા સમજો.
બહુ ફેમસ થઈ ગયા હમણાં તો.
હા કેવી હે છત્રી ને તો બસ કેમ હે જોરદાર ને
ચતરી ચતરી ઘટે નહીં કાંઈ, તમારી વાત નથી ભાઈ. બ્લેક ફૂલ
ફૂલ આગલો બ્લેક અંદર બેન જો આગળ તડકો નહીં લાગે, કાંઈ ન દેખાય.
તો ચારે બાજુથી કાંઈ ન દેખાય ને
તું અંદર આગળથી ચાલી અંદર જો કાંઈ નહીં દેખાય.
તારે પણ ક્યાં એવા કામ કરો હવે.
ધોરા થઈ ધોરા,
ખાઓ, ગરમી ઓછી થાય નહીં બ્લેક હોય.
ગરમી ઓછી થાય. જો અત્યારે આટલી ગરમીમાં પડી ને લફાણી નથી અમુની. 4x4 હે મારો ભાઈ, મજા આવે.
બધેમાં પછી ઊંધું ના વિચારવાનું હોય. આ વિમલભાઈ ને ગરમી ન થાય એટલા માટે બ્લેક કરાય.
હા ભાઈ હો, બધા હું ના વિચારતો, હું એ લાઈન નો માણસ નથી, હનુમાન દાદાને ભગત હું.
હા હા
જો કાંઈ નહીં, આ દાંડો ને આ બ્રેક ઉપર પગ દાબવાનો, આ દાંડા નામ ડી ઉપર લઈ લેવાનો.
હા હા, હું હવે જે એવું લઈશ ને જી વેગન કઈ વાત બીજું શું.
મારા ભાઈની કાલ ડિલિવરી એ જી વેગનની, બધા પહોંચી આવજો.
હાલો મળી.
હાલો મળ્યા.
એટલા દિવસ આપણાને નાના નાના એવા આપણા મિત્ર મળવા આવતા હતા, પણ આજે આપણા મોટા મિત્ર મળવા આવ્યા છે. કેમ છો બાબુ શેઠ?
મજા મજા.
મજા ને? ક્યાં ફરી આવ્યા ત્યાં ખરે બપોરે?
હા, તમારા જેવું કામ હતું, ખુરશી લેવા આવ્યા હતા.
ખોરશી પણ તમે લીધી બરી મોટી હે ને?
હા, નાનકી છોકરી આવશે.
બરાબર, દાન પુણ્ય કરતા હો કે?
હમ.
હા, એ તો લાગો મને મોઢો જોઈને એ આ દાન પુણ્ય કરતા જ હશે.
શું આ?
હાજી.
શું કરવા આવ્યો? તને અહીંયા કેને બોલાવ્યો ભાઈ?
બોલાયો નતો, કાયદેસર આમંત્રણ હતું.
શેનો? તું શું માથે કરે શું હે?
અમે કાંઈ નહીં, બસ જોઈએ રહ્યા શું કરે છે.
હે?
તો ભલે મેં કીધું.
એ અહીંયા જોવા આવ્યો ઈ કે આ લોકો શું કરે છે.
શું હાલ શું ચાય પીવા હાલ છું?
હા,
હું તો ચાય પી આવ્યો, બધો કામ પતાવીને અહીંયા આવ્યો.
નાસ્તો કરી આવ્યો, બધો કરી આવ્યો, તું એક રહી ગયો.
એકલો એકલો
હા,
બધી વસ્તુમાં
વાડે વાહ બસ ને.
તારો સ્નેપ જોયો તો હમણાં બસ સ્ટેન્ડ નો, રેવા દે, એના ઉપરથી તો અહીંયા આવ્યો હું.
ને જો બધા કામ હે ને એકલા માં જ થાય, સમજ્યો?
બસ સ્ટેન્ડ નો સ્નેપ હતો ભાઈનો હમણાં 40 મિનિટ પહેલેનો.
તને ક્યાં, તું ક્યાં ફ્રી હો?
રી નતો, પણ તારે ફોન તો કરવો જોઈએ ને.
તું ફોન કરતા હમણાં ફ્રી.
ઓ અરે આજે વિમલભાઈનો બર્થડે છે ને આપણા માસીના છોકરાનો ભાવિકનો પણ બર્થડે છે, તો જવાનું હોય કેક લેવા.
છેલ્લામાં છેલ્લી ગણતરી વિચાર કરી લે. ભલે ભલે. હા, ના ના,
કરણભાઈ આવી જાય એટલે હલે હાલ.
કયો લેવો?
ભલે છે ચોકલેટ.
આ ચોકલેટ વાળો જ છે ને? આ દીધો ને?
હા, 2056 લેજે.
હે
એને કઈ દેવી 2000 ની એવી.
તો કેક લઈ લીધો હે. આ વાગી ગયો એકદમ શણગાર્યો ને ચતરું. તો ફટાફટ દુકાને જઈએ, પછી કેક કટિંગ કરીએ. અને હવે શું હે, ભુજ જવાનો પ્લાનિંગ હે કે નહીં?
ચનો કે તો ઓફિસે જવું. ના ના, વાંધો નહીં, હાલો પતી ગયું.
એવું હશે તો છેલ્લી બાકી બાઇક લઈને લે. હા બે હેઠા વાળે ને તો
આપડી તો ક્યાં, હું તો સાયકલ માં હાલ્યો જઈશ, મને કાંઈ નથી, બસ માં હાલ્યો જાઉં.
એમ કરી હાલો, ગાડીનો મેળ થાય તો ઠીક છે.
કેક તો કાપીએ. આવો કેક કાપી લઈ એટલે વિજુભાઈ ને વાત કરાવવાની ખાલી, આપણે તો બીજું કાંઈ છે નહીં.
કેક કાપી લઈ પેલા. હાલો
મારે શું ખાલી
જલ્દી કપાઈ ને તો બીજું કાંઈક શું છે
મને શું હવે પરમિશન નથી સમજો વિકા એટલે રખડવાની બહાર, એટલે મારે તો વિલ્લાની વાત કરાવવાની.
શેની? તો ટેટી
Happy birthday dear.
હજી વાર હે, હજી વાર હે.
નામ શું ભાઈ?
નામ શું ભાઈ? શું નામ?
ભાવિક.
Golu.
Dear ભા Golu.
Golu. Happy birthday to આગળ બોલતો હોય.
તો હાલો કેક કાપવા માટે તૈયાર?
તૈયાર.
આવી હાલ રણ મેદાનમાં આવી જાઓ, બરોબર ને?
બરાબર.
નામ નામ થયો તો કર્યું.
પાગલ એ ઇન્સાન. તો આપણે આવી ગયા અહીંયા ભૂખડ ખાવા.
એ તો અહીંયા કઈ યમણવાર નથી જતો રહેતે, તૈયાર થાવ.
અહીંયા કાંઈ સ્વામિનારાયણ પ્રસાદી ખાવા નથી અમારા ભાઈ.
છે ને
એ તો
Happy birthday to you, happy birthday to you.
Happy.
મને તે તો બિચારા નહીં ગોલું કહી દીધો, કાંઈ નહીં.
ના, હા, નહીં આવે.
શાબાશ.
હા તો આવું જતો કામમાં
એને તો હાલત દીધો હતો.
એને ના કરો, ચાખી હશે બધું ઉપાડી જાય.
આપવા જો.
આને કહેવાય માણસ એક ટકરામાં તો બધે આવી ગયો.
તમે લે વિવેક, વિકાસ, હવે તમે લે.
હવે જાઓ.
મનીષ, બસ પૂરું, હવે આપણું કામ થઈ ગયું ભલે.
મારા ભાઈ ખૂટાડવાના અમને. તો જેમ કે મિત્રો જોઈ રહ્યા છો, બીજો ભાઈ આપણો
હા મનીષભાઈ, હવે એ મારી નજરે મેકી દે તું ક્યારની મેકી દે.
બીજો ભાઈ એમ એમ કરીને ખાઈ જશે. આ વિકાસ શરમ નથી આવતો?
આજો આજો આજો. ફૂલ ખોટો ખણી દઈ દે ભાઈ તું.
ખવડાવી દીધો આપણો.
હા બરોબર. તો મેં ક્યાં ભૂલ કરી? મારો કાપતો એક એ આયો આયો ફૂલ, આ ફૂલ બને અંગારે, આને એવું કામ છે મારા ભાઈ.
આ લોકોને ખોટા બોલે.
લ્યો કાકા.
હું ખવડાવી દઉં માને.
હા ખરો કાકા, હમ હટી જા વિકાસ, હટી જા. તું તો ચણા ખવડાવે શું તો ખાઈ જશ પોતે.
ફોટો પાડ, ફોટો એક.
કેનો?
હા, ફોટો પાડ.
જેમાં કાકાનો ને એનો ફોટો પાડ.
હલો, થંબલ રાખવું પડશે ને.
ઓ ગોલુન બર્થડે એનો.
અહીંયા અહીંયા અહીંયા.
ચણા ઉભો તો થા સાવ જડ બળદ.
મારો શરીર એટલો ને યાર, શું કરવું બોલો.
એનામાં ને તારામાં કાંઈ ફરક નથી એમ.
આવી ગયા છે ગુગલી. એમાં એવું હતું કે અંજારે બેઠા હતા, મસ્ત મજાના કેક બેક કટિંગ કર્યા. પછી વિકાસ કે મારે પીવી ચાય, તો મેં કીધું હાલો અહીંયા રજવાડીમાં પીતાય. તો એ કે રજવાડીમાં નહીં, મારે એ કે ગુગલીની ચાય પીવી. ચીનનો સાહુકાર હો, ઈ કે મારે હા રજવાડીની ચાય ના હાલી, કે ચાય પીવી તો ભુજ જ પીવી. વાહ, મેં કીધું અર્જુનભાઈ ભાઈ રૂપિયા આવી ગયા ચીકર ના પડાય એમ હે નહીં.
વાત સાચી, 100% ની વાત સાચી કરી.
તો પછી અમે આવી ગયા સીધા અત્યારે ભુજ. એમાં ચનો કે મારે કોફી પીવી. ઋષિભાઈ તો આપણે ખબર જ છે, મોટા ભાઈએ કામકાજ છે. વાંધો નહીં હાલો. મેં કીધું મફતની મળતી હોય તો ના ક્યાં પડે. તો આવી ગયા ગુગલીમાં સીધા ચા પીવા માટે. મગાવતા ખરો હવે?
મગાવી તો હે ને, અડધો કલાક તો થયો, હવે આવી તો જાય ને.
એમ થોડી હાલે કે ચા મગાવી હતી એને.
અરે હું ટેટુ જોતો હતો.
ટટુ.
યસ, જો બારકોડ વાળું ટેટુ એમ સ્કેન કરો ને તો કેવલ એવું લખેલું આવે. હું અહીંયા કરાવવાનું.
શું સ્કેન કરો તો કવી લખેલા?
સ્કેન કરું તો બીજું.
વાહ,
પછી અહીંયા કને એક એવું બનાવડાવીશ, આમ કરો તો સીધો યુટ્યુબ ચેનલ ખુલી જાય તમારી.
એડવર્ટાઈઝ થઈ ગયા
ને આ બાજુ ઇન્સ્ટાગ્રામ આઈડી.
મારી વાડે વાહ.
પ્રેમ જ એટલો ને બીજું.
તો અહીંયા એવું જ લખાય ને બીજું
ગુજરાતીમાં એ બીજું એ તો અહીંયા લખાવીશ ને યાર.
એટલે એમ નહીં, તું ચાયની સુગંધ આવી એટલે આવી ગયો કે?
મને મારા યાર ભાઈબંધો આમ ની લાગણી ખેંચી આવી, સમજો ને તમે.
બરાબર, અહીંયા ટચ થઈ, અહીંયા દિલા મજા આવે ને.
અહીંયા છે એટલે તો હું ટેટુ કરાવવાનો કહું.
હા, પ્રેમ તો ઘણો જ છે ને.
આજ હું આવ્યો તો તમને નથી આવ્યો કઈ.
ક્યાં
ગાંધીધામ.
અમે અંજારમાં આવો તો અમને ટચ થાય, ગાંધીધામમાં ન થાય.
હા, ટચ થયો તને અંજારની અંદર.
થઈ જ ગયો તો ને ભાઈ, તને ફોન તો કર્યો તો મેં તેથી.
કઈ કર્યો તો?
હા,
તો ખબર
આજની વાત કરું, પેલાની નહીં.
આજની નહીં, અમે અંજાર ગામની અંદર હોય ને તો તમારે.
આજ તો તું ગાંધીધામમાં તો અંજારમાં તું આવ તો ટચ થઈ જ જાય.
એટલે ગાંધીધામ કેમ જાઉં હું? ગાંધીધામ ક્યાંથી જાઉં? ઉડીને?
સવાર વહેલો જતો હોઈશ ને તો આજે હું 12 વાગે આવ્યો હતો દુકાન.
ના રે ના, આજે તો 10 વાગી ગયો. અચ્છા, એટલે ખબર ના પડી ને.
હા, હું અંજારમાં હોઉં ને તો અહીંયા ટચ થાય. હતો નહીં પણ આજે હું તો ચા આવી ગઈ, ચા પી લઈને ઠરી ગયા હે.
પાછી રાખી દીધી મામા કે વિડીયો આવે.
હાલો કવિ, અમે ભાગી ભાઈ, મળીએ
ક્યાં જાવ? કાલે અહીંયા જવું છે તમારે તો.
અત્યારે. કાલે આવો ને તો રિટર્ન આવો ને.
વાત જો બાયડી છોકરા વાત જોઈએ.
અત્યારે નથી જોતા, પછી જોશે.
કાલ હું આવું અંજાર.
પાકું કાલ કાક પ્રોગ્રામ કરી દો.
શું પ્રોગ્રામ?
નાવાનું, નાવા ધોવાનું. હાલો મળ્યા ભલે.
મળી હાલો.
તો ફાઇનલી પહોંચ્યા છે ઘરે અને ફટાફટ સુઈ જાય. Vlog જોવાની મજા આવી હોય, આવી જશે તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.